બાર ગાવે બોરલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. હમણાં તાવ આવતો હતો ને તો સવારના પોરમાં ડૉક્ટર સાહેબ પાસે દવા લેવા ગયો. મેં કીધું, સાહેબ, તાવને ટાઈટને રહેવાતું નથી. તો મને કહે, એક ઇન્જેક્શન દઈ દો એટલે તમારો હમણાં કલાકમાં તાવ વયો જાય. મને કે ટેબલ માથે ચત્તા હોઈ જાઓ. એટલે મેં કીધું, સાહેબ, અરખમાં ને અરખમાં ભૂલી ગયા છે, ચત્તા હોવાનું કહે તો હું તોય બઠો હોઈ ગયો. ત્યાંથી આમ ઇન્જેક્શન ભરીને મારે સામે આવ્યા. અરે ભાઈ, મને કે ચત્તા હોઈ જાઓ. તો હું યાર વિચાર કરવા માંડ્યો, મેં કીધું, આને શું પગના તળિયે ઇન્જેક્શન દેવું હોય છે? હવે ભાઈ, ડૉક્ટર સાહેબ કહે એટલે આપણે પછી હું પડે ને, હું ચતો હોઈ ગયો આંખું બંધ કરીને. તો ભરને દીકરે ટેબલની તળ હું હેઠેથી ખુલે ઇન્જેક્શન દાબ્યું, ફાટ કરતું ને. ઓયમાં, હું તો રાડ નાખીને બેઠો હતી કે દેવાઈ ગયું, દેવાઈ ગયું, દેવાઈ ગયું ઇન્જેક્શન. મને કે રેડી, રેડી, રેડી. અરે પણ મેં કીધું, સાહેબ, આમ હોતા છે તો હું બઠો હું તો તમારે મને હુવા દેવાને કીધું, એમને ઇન્જેક્શન દઈ દેવાય ને. અરે મને કે ભાઈ, એવું નથી, પેલા અમારે મોટરું હમી કરવાનું ગેરેજ હતું. એ કે બોલો, આ મોટરો હમી કરવાના ગેરેજમાંથી સીધા ડૉક્ટરો થઈ ગયા, પણ ઓલી જૂની આદતો ન ગઈ. હેઠેથી ભરીને દીકરે ઇન્જેક્શન દાબ્યું.